આ વિડીયો બનાવવા પાછળ મારો એક જ ઉદ્દેશ છે, એટલે કે એક જ હેતુ છે કે જે ગામના દરેક વ્યક્તિ છે એને સારામાં, એટલે કે સ્વચ્છ પાણી મળે, સારા રસ્તા મળે અને દરેક વ્યક્તિ પોતાની પ્રગતિ કરી શકે. એની સિવાય જે ગામની અંદર જે સારા સારા કામ થાય છે, બસ સ્ટેન્ડ થાય છે, સ્મશાન થાય છે, એની સિવાય રોડ રસ્તા, એની સિવાય જે પણ વિકાસ થાય છે એના માટે પ્રગતિ, વધારેમાં વધારે પ્રગતિ કરે અને વિકાસશીલ ગામ બને. અને જે ગામનું જે શિક્ષણ ધોર છે, જે આપણા ગામના જે છોકરા અને છોકરીઓ છે એમને સારું શિક્ષણ મળે અને આગળ વધે, એ હેતુથી જ આ વિડીયો બનાવી રહ્યો છું. અને જો આપણા ગામને સુંદર બનાવવું જ હોય અને કદાચ વિકાસ કરવો જ હોય તો એના માટે શરૂઆત તો આપણે કરવી જોઈએ. એટલે કે પહેલાં તો આપણી પાસે આયોજન હોવું જોઈએ કે કઈ રીતે સુંદર બની શકે છે. અને સુંદર ક્યાંથી બને છે કે જે આપણે સભ્ય ચૂંટીએ છીએ એ, એની સિવાય જે આપણે સરપંચ બનાવીએ છીએ એ, અને એ સરપંચ કયા આધાર ઉપર, કયા મુદ્દા ઉપર કામ કરશે, ગામને કઈ રીતે પ્રગતિશીલ બનાવશે, એ મહત્ત્વની વાત છે. એના માટે ખાસ કરીને પહેલાં તો ગામના જે પણ સરપંચ બને, સભ્ય બને, એમને માર્ગે લાવવા માટે પહેલાં તો આપણે જાગૃત હોવા જોઈએ કે કઈ જગ્યાથી શરૂઆત થાય છે, કે પહેલો વોર્ડ કે નવમો વોર્ડ કે 10મો વોર્ડ કે આઠમો વોર્ડ, જે રીતે જે વોર્ડ આવતો હોય તો વોર્ડની શરૂઆત ક્યાંથી કરવી. તો ગમે ત્યારે કોઈ પણ કાર્ય હોય તો પહેલાં વોર્ડથી જ શરૂઆત કરવી જોઈએ કે જે પહેલો વોર્ડ આવતો હોય ત્યાંથી શરૂઆત થવી જોઈએ. કોઈ પણ વસ્તુની બ્લોક પાથરવાની અથવા તો કોઈ ચેકિંગ આવતું હોય કે નળ કનેક્શન વેરો લેવો કે કોઈ પણ બાબત હોય તો આ શરૂઆત અહીંથી કરવી જોઈએ. એની સિવાય જે ગામના વ્યક્તિ છે એને મળવાપાત્ર લાભ કોને મળવો જોઈએ એ પણ એક આયોજન હોવું જોઈએ. દરેક વ્યક્તિને લાભ મળવો જોઈએ, દરેક વ્યક્તિનું માન સન્માન સ્વાભિમાન જળવાઈ રહે ગામની અંદર ને ગામની અંદર ભાઈચારો હંમેશા રહે એના માટે પ્રયત્ન કરતા રહેવું જોઈએ. અને જે પણ લાભ આપણે લઈ શકીએ ગવર્મેન્ટ દ્વારા, સરકાર દ્વારા ગામની અંદર જે આવતો હોય 1 લાખ, 2 લાખ જે પણ આવતો હોય, નાળા બનાવવા માટે, રસ્તા બનાવવા માટે, રોડ બનાવવા માટે, એને આપણે ઝડપથી એની ઉપર કામ કરીએ. સારામાં સારી એ કાંકરેટ વાપરે, સારામાં સારું એ કોઈ પણ જગ્યાએ બાંધકામ થતું હોય તો એની ઉપર ધ્યાન રાખી. પણ જોકે ભ્રષ્ટાચાર તો આપણે કહીએ ને કે ટાંકણીથી માંડીને એરોપ્લેન લગી ભારત કે ગુજરાતની અંદર કેવી તો ભ્રષ્ટાચાર નથી એવું તો આપણે કહી જ નથી શકતા. કારણ કે ભ્રષ્ટાચાર એ એક સ્વીકારવું પડે કે ભ્રષ્ટાચાર એટલો જ છે કે નીચેથી લઈને ઉપર લગી કે એની હદ નથી, એ દરેક વ્યક્તિને ખબર છે. મેં કાલે જ એ ભ્રષ્ટાચાર વિરુદ્ધ એક મેસેજ, મેસેજ નહીં, મેં ટાઈપિંગ કર્યો હતો, પ્રશ્ન કર્યો હતો. અને જે ગ્રોક છે અને ભ્રષ્ટાચાર તો એ ખુલ્લે આમ થાય છે, બધાને ખબર જ છે, એમાં કંઈ કહેવાનું આવતું જ નથી. પણ કદાચ જે આપણે લાભ લઈ શકીએ છીએ અને જે આપણે જાગૃત હોઈએ, આપણા ગામના લોકો જાગૃત હોય તો કદાચ આ ભ્રષ્ટાચારને આપણે રોકી શકીએ છીએ અને કંઈક આપણે કામ કરી શકીએ છીએ. એની સિવાય જે ગામની અંદર કદાચ જે બીજા પણ ઘણા મુદ્દા હોય છે કે દરેક વ્યક્તિને મેં કીધું ને કે સ્વાભિમાનથી જીવી શકે, એના માટે પણ આપણા જે સરપંચ છે કે પછી ગામના સભ્ય છે એને કન્ટિન્યુ કામ કરવું જોઈએ. અને હું નાનો હતો ત્યારે હું એક ખેતર હતું, અહીંયા આગળ ક્રિકેટ રમવા જતા, પછી જે ઓલા મતીરા કે એ ખાવા જતા, એ ખેતર હતું. અને એ ખેતરમાં પછી ઘણા ટાઈમ ગયા પછી હું થોડોક લગભગ છઠ્ઠું સાતમું અભ્યાસમાં આવ્યો, પછી લગભગ ત્યાં કણ મકાન બનાવવાનું ધીરે ધીરે એક બે એક બે ચાલુ થયા. હું તમને દેખાડીશ, એ જગ્યાએ અત્યારે બ્લોક પાથરી નાખવામાં આવ્યા છે. અને હું જે જગ્યાએથી વર્ષોથી નીકળતો હતો એ જગ્યાએ મકાન ઘણા ટાઈમ પહેલાંના છે, એ પહેલાંના જ છે, એ શેરીઓ પહેલાંની છે, વર્ષો પહેલાંની, ત્યાં કણે બ્લોક નથી. આ એક શરમનાક બાબત છે, પણ મારે કહેવી પડે છે કે ખરેખર શોષણ કેવી રીતે થાય છે અને લોકોને જાગૃત ન હોવાના કારણે જે કામ જે જગ્યાએ થવાનું હોય એ જગ્યાએ નથી થતું અને બીજી જગ્યાએ થઈ જાય છે, ગ્રાન્ટ બીજી જગ્યાએ વપરાઈ જાય છે, આવું જોવા મળે છે. એની સિવાય જે અમુક સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, અમુક આધારિત, અને ફક્ત એને જ દોષી કરવામાં આવે છે અને એને દોષી કરવા માટે ઘણા ખરા ઘણી જગ્યાએ લગભગ એકત્રિત થઈ જાય છે અને એક જ જગ્યાએ દોષ કરવામાં આવે છે. પણ આ એક અપરાધ જ છે, એક અન્યાય જ છે કે તો મેં એ પણ જોયું છે કે અમુક સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે, કોઈ બાબત હોય એવી કે છે. દાખલા તરીકે ઉદાહરણ તરીકે હું એક વાત કહું તો એક જગ્યાએ મેં જોયું છે કે જુગારની બાબત હતી, એ જગ્યાએ 3 વાર એક જ સમાજની અંદર રેડ પાડવામાં આવી હતી. અલગ અલગ વ્યક્તિ પકડાણા હતા જુગારની અંદર, પણ એક જ જગ્યાએ એક જ સમાજમાં રેડ પાડવામાં આવી અને એ વ્યક્તિને જ પકડાયા. બાકી તો હું નથી એવું નથી માનતો, હું પોતે જુગાર નથી રમતો ક્યારે, પણ જે કદાચ બીજી જગ્યાએ પણ જુગાર રમાતા હોય છે મેં સાંભળ્યું છે, પણ કોઈ જગ્યાએ રેડ આજ સુધી પડી નથી. તો આ પણ એક બાબત અહીંયા કણ એ છે કે જે રમી રહ્યા છે અને રમાડે છે એમને સમજવું જોઈએ કે ભાઈ તમને એકને જ ટાર્ગેટ કરવામાં આવે છે. તો પણ આ પણ એક અન્યાય છે, પણ આપણે કાંઈ ન કહી શકીએ, ગલતી ગલત કહેવાય, એટલે આપણે આનો સપોર્ટ નથી કરતા અને આપણે સાથે નથી આપતા જુગાર જેવી બાબતને. અને હું એને કોઈ એ મેં નથી કહેતો કે તમે રમો કે રમાડો કે એ વસ્તુ કરો, હું તો કહું આ વસ્તુ ન જ હોવી જોઈએ, ના જ કરવું જોઈએ. પણ હવે એ તો પોતાની પર્સનલ બાબત છે, એના ઉપર આપણે કંઈ કહેતા નથી. પણ અમુક જગ્યાએ આ એટલે મેં તમને કીધું કે અમુક સમાજ છે એને જ ફક્ત ટાર્ગેટ કરવામાં આવે છે અને એને એના ઉપર જ ટૂંકમાં પ્રેશર વધારે નાખવામાં આવે છે, દબાણ વધારવામાં આવે છે. દાખલા તરીકે મેં જોયું ને તો અમારા 2 દિવસ પહેલાં જ એક જે છે ને નળ વેરો માટે આવ્યા. તો કે નળ વેરો ભરવો પડે આપણે કાયદેસર, જે સરકારી આવતો હોય ગ્રામ પંચાયતની અંદર ભરવો પડે. પણ શરૂઆત ક્યાંથી કરવી કે જો તમે એ વેરો ઉઘરાવતા હોય ઘરે ઘરેથી, એક તો નોટિસ તમારે આપવી જોઈએ કાગળની બાબતમાં, પણ કાગળની બાબતમાં નથી આપી, વાંધો નહીં, ખાલી કહી દીધું તો એ વાત સાચી અને સારી પણ છે. પણ સાથે સાથે એ શરૂઆત દરેક આખા ગામથી થવી જોઈએ. ફક્ત એ 8, 9, 10 ઘર કે 20 ઘર કે 25 ઘર ફરી લેવો તમે, જે આઠમા વોર્ડથી શરૂઆત કરો, નવમા વોર્ડથી શરૂઆત કરો, તો આ તદ્દન વાત ખોટી છે, આ અન્યાય છે કે બ્લોક તમે પહેલાં એ બાજુ પાથરો અને આ બાજુ હજી કાંઈ આવ્યું નથી તો અહીંયાથી તમે નળવેરાની શરૂઆત કરો ને પછી નળવેરો અહીંયાથી લેશો કે નહીં લેશો એ કોને ખબર છે. તો હંમેશા કોઈ દી એવું ના કરો કે જે પહેલો વોર્ડ છે તો અહીંયાથી શરૂઆત કરો, અહીંયાથી જે વ્યક્તિને લેવાના છે તો કન્ટિન્યુ કરો. અને જ્યારે પણ જે ગ્રામ પંચાયતની અંદર કામ થતા હોય તો એની વિગતવાર કે જ્યારે પણ તમે કહો કે ભાઈ મહિના કે 2 મહિનાની અંદર જ્યારે મુલાકાત કરો ગામના લોકોની અને ગ્રામ પંચાયતમાં શું કામ થઈ રહ્યા છે. અને મેં કીધું ને કે આ વસ્તુ તો પહોંચ પણ તમે બધાની લેવ, બધાની ફાળો દરેકને કે નળ વર્યો કોને કોને ફર્યો છે અને કોને કોને નથી ભર્યો. એટલે હવે પહોંચ પણ તમે બધાને દેખાડો કે બધાના જો આ નળવેરા આવી ગયા છે અને આ વસ્તુ છે, એવું કદાચ દેખાડી શકતા હોય તો દેખાડી શકો. બાકી બસ આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય આ, તો તમે વિડીયોને લાઇક કરી શકો છો, શેર કરી શકો છો, સબસ્ક્રાઈબ કરી શકો છો. અને ખાસ કરીને જે મારા દીક્ષરના વ્યક્તિ જોતા હોય તો દીક્ષરના વ્યક્તિને તમને નમ્ર વિનંતી છે કે આપણું ગામ સુંદર બને, એના વિચાર સુંદર બને અને આપણું ગામ પ્રગતિ કરે, આપણા ગામના દરેક વ્યક્તિને સારું સ્વચ્છ પાણી મળે, સારી રીતે રહે ભાઈચારાથી. બસ એ હેતુથી જ અમારો વિડીયો હતો. બાકી કોઈ પર્સનલી મારે કોઈની ઉપર એવું છે નહીં કે આ કે આ, ફક્ત આપણે તો મારા ગામનો વિકાસ જોઈએ છે અને ફક્ત ને ફક્ત ને ફક્ત જે ગામનો વિકાસ થાય એના માટે જ આ મેસેજ છે કે દરેક વ્યક્તિને ટૂંકમાં માન સન્માન સ્વાભિમાન, મેં કીધું ને પાણી, સ્વસ્થ, રોડ જળવાઈ રહે અને શાંતિથી પ્રગતિ કરે ગામ, બસ.
Wife not is flex. જાને કિસકે લીએ. દાઢી બાપુ ગયા, ભેગા થઈ ગયા દાઢી બાપુ. દાઢી બાપુ ભેગા થઈ ગયા ભાઈ. જીવામૃત બનાવવા માટેની સામગ્રી ખેતી માટે છે ભાઈ. સ્કૂલ છે પાછળ, શાળા. કોઈ નહીં બોલો એરિયા. Exactly. મારી સિવાય એરિયામાં કોઈ જ નહીં. પાવ નહીં ક્યાં ગયા? ચાયની દુકાન બંધ શું ચાલુ લાગે? Not perfect. કરે ગામ. બસ, તો આશા કરું છું આજનો વીડિયો પસંદ આવ્યો તો મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care અને એન્જોય your life.